ચોમાસામાં વરસાદી પાણીના નિકાલ માટે દર વર્ષે લાખો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે. Bhuj શહેરમાં સાઠ જેટલા વરસાદી નાળા આવેલા છે. પાલિકા દ્વારા વરસાદી નાળાની સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે. અંદાજિત પાલિકા દ્વારા નાળા સફાઈ પાછળ પચાસ લાખ રૂપિયા જેટલો ખર્ચ કરવામાં આવશે. શહેરમાં યોગ્ય રીતે પ્રી મોન્સૂન કામગીરી નહીં કરવામાં આવતા પાલિકાની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. પ્રી મોન્સૂન કામગીરીને લઈને વિપક્ષ કોંગ્રેસ સત્તા પક્ષ આરોપ મૂક્યો છે કે Bhuj પાલિકાને પ્રી મોન્સૂન કામગીરી કરવામાં કોઈ રસ નથી, માત્ર કાગળ પર કામગીરી બતાવી લાખો રૂપિયાના બિલ બનાવી અને ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે.
અત્યારે Bhuj શહેરની અને ખાસ કરીને અમારા વિસ્તારની જે ગટરના અને નાળા બનાવેલા છે પાણીના નિકાલના, એની હાલત જોઈ અને છેલ્લા વીસ વર્ષથી આ જ પરિસ્થિતિમાં છે એ જોતાં નગરપાલિકાની સંપૂર્ણ બેદરકારી દેખાઈ આવે છે. છેલ્લા ઘણા સમયથી અત્યારે જે સત્તામાં જે પક્ષની નગરપાલિકા છે તેણે અત્યારે Bhuj શહેર માટે તો નહીં પણ આ વિસ્તાર માટે તો શૂન્ય કામગીરી કરી છે એવું કહી શકાય.